જો પ્રદીપ, હા તને એટલા માટે બોલાવ્યો છે કે તારા લગ્ન થઈ ગયા છે ને?
હા, તો એ તો ખબર જ છે ને તને લગ્ન થઈ ગયા છે.
હા, તો એટલે જ તને બોલાવ્યો છે. આ ક્યારે ઝઘડા થયા તમારે?
ઝઘડા તો થતા જ હોય નાના મોટા, જેના લગ્ન થયા હોય એને એ ચાલુ જ હોય.
પણ સમાધાન થઈ જાય ને?
હા, 2-3 દીમાં સમાધાન થઈ જાય પછી.
પણ આમ ભાભી બહુ જીદ કર્યા કરે, તારી વાત ન માને એવું કંઈ થાય છે?
એટલે ક્યારેક એવો એવો પ્રશ્ન હોય તો થઈ જાય, પણ તું આજે એવું બધું કેમ પૂછશો મને?
હા, જો મારી ઘરવાળી મીરા છે ને, એ મને આ અઠવાડિયામાં 5 વાર બહાર ફરવા જવાનું કહે છે. મને એ નથી સમજાતું કે મારે ફરવાનું કામ કરવાનું છે કે હું જે કામ કરું છું એ કામ કરવાનું છે, અને કાં પછી મારે મમ્મી કહે છે એ કરવાનું છે કે પપ્પા કહે છે એ કરવાનું છે. સાલું કંઈ સમજાતું નથી કે કરવાનું તો કરવાનું શું, અને બાકી હોય તો સાસુજીનો ફોન આવે. હવે સાસુમાં કે એ પણ કરવાનું કે મીરા કે એ કરવાનું?
એટલે મને તું હું બોલ્યો ને એ બધું સમજાણું નહીં, કેટલું સ્પીડમાં બોલી ગયો, આ કે ઓલું કરવાનું, ઓલું કે ઓલું કરવાનું.
એટલે ટૂંકમાં હું એમ કહેવા માગું છું કે આ તું ભાભીને એકાદ વાર બહાર ફરવા લઈ જાય તો એક મહિનો નામ લઈ.
હા, ના એમ તો ન લે, ક્યારેક 15 દિવસે જાય, ક્યારેક મહિને જાય, એમ ક્યારેક એવું લાગે તો અઠવાડિયે જાય, પણ એવું ન જાય તો હાલે ખરા.
તું સુખી માણસ કહેવાય અને મારી હાલત જો. હા, હું એક અઠવાડિયામાં એકવાર ના પાડું ને કે આજે ફરવા નહીં જઈ શકીએ તો પણ ઝઘડા થાય છે અને એટલી માથાકૂટ વધી જાય છે કે મીરા કહે છે મને ઘરમાં શ્વાસ નથી લેવાતો. હવે વિચાર કર કે ઘરમાં શ્વાસ ન લેવાતો હોય તો બહાર કેવી રીતે લેવાશે? જો મારી હાલત બહુ ખરાબ છે.
એ વાત તો ખોટી પડે.
આ ઘરમાં ઝઘડાઓ ઊભા થાય છે એ પણ આ ફરવા જવાને બાબતને લઈને. બીજી કોઈ બાબત હોય તો સમજ્યા, આ હું કંઈ હેરાન નથી કરતો, બાકી એ પણ મને હેરાન નથી કરતી, પણ આ ફરવાનું છે ને એ એક જ વસ્તુ નડે છે. એનું કંઈ સમાધાન ખરું તારી પાસે?
હવે એનું સમાધાન તો જો કઈ થાય નહીં, હવે થોડું ઘણું સમજાવવું પડે ને. હમણાં હજી તારા નવા નવા લગ્ન થયા છે તો જઈ આવો ને ભાઈ થોડાક દિવસ.
અરે નવા નવા લગ્ન કરી કરીને તો હું કેટલું ફર્યો, હવે હું થાકી ગયો છું. મારે કોઈ જગ્યાએ ફરવું નથી, બસ ઘરમાં પડ્યો રહું ને તો મને શાંતિ મળે છે. આમ જો, મારી ઊંઘ પૂરી નથી થતી, કામ કરવામાં ધ્યાન નથી લાગતું અને કામ પણ બરાબર નથી કરી શકતો. અને પપ્પા કહે છે કે ફરવા લઈ જા, તું કહે છે ફરવા લઈ જા, મમ્મી ના પાડે છે કે ફરવા ન લઈ જતો, મીરા કહે છે ફરવા લઈ જા. આ 4 જણા કહે છે, એક જણા ના પાડે છે, હું પણ ના પાડું છું, હું ને મમ્મી ના પાડીએ છીએ.
પણ તને વાંધો હું હાલને કદાચ ભાઈ તારે ક્યાં પૈસાની કઈ કમી છે, તારી ઘરે સારું છે, તારા પપ્પાને સારું છે, તું એક કામ કરીને ભાઈ 2-3 મહિના લઈ જા ફરવા, પછી ફરવા જઈ જઈ જઈને થાકી જાહે, પછી ત્યાં સુરતમાં કઈ ફરવાના સ્થળે વધવા જ જોઈએ ને.
નથી થાકે, મેં જોઈ લીધું.
હા
એકવાર તો એટલો ગુસ્સો આવ્યો હતો ને મને એમ થયું કે સવારથી લઈને સાંજ સુધી ફરાવરાવું, હું થાકી ગયો.
હા,
છેલ્લે હું ઊંઘમાં આવ્યો તો ઘરે, ઘર માંડ માંડ આવ્યું, પણ એ તો દાંત કરતી જ હતી હજી.
હા હા, એવું હતું.
એ કે બસ ઘડીકમાં સમય જતો રહ્યો. હવે વિચાર કર, જે માણસને તમે 24 કલાક કદાચ આમ ફેરવો ને તો પણ થાક ન લાગે એને, કારણ કે એને ફરવાનો શોખ છે.
હા, પણ યાર એવી શું હાવ એની મગજની મેન્ટાલિટી હશે?
બીમારી કહેવાય આને. આવી બીમારી કોઈ દિવસ મેં જોઈ નથી. આ કોઈ ડૉક્ટર છે ઓળખી તો?
હવે ડોક્ટર વાળું રહેવા દે, પણ હું તને શું કહું છું ખબર કે ભાઈ જો આમાં હવે બીજો રસ્તો મારાથી કંઈ થાય એવું નથી લાગતું. તું જો કા ફરવા લઈ જવું પડશે ને કા પછી તો હવે એટલો ને એટલો ઝઘડો રહેતો હોય ને તો છૂટું કરી નખાય.
અરે
હવે છૂટું કરી જ નાખીશ ને તોય તકલીફ રહે.
છૂટું ના કરાય, છૂટું તો કરવું નથી, કારણ કે હવે જે છે એને નિભાવવું તો પડશે.
હા હા
આપણે એક ભવમાં બે ભવ તો કરવા નથી. પણ તું આ મહેશને પૂછ, સંજયને પૂછ, રાહુલને પૂછ, એ બધાને પૂછીને કંઈક તમે બધા કંઈક ભેગા થઈને આનું કંઈક નિરાકરણ લાવો.
હા,
હું મુશ્કેલીમાં છું.
એલા ભાઈ હવે આ મુશ્કેલી છે ને બધાયની ઘરે હોય, પણ કોકની ત્યાં નાની મુશ્કેલી હોય, કોકની ત્યાં મોટી મુશ્કેલી હોય, એનું સમાધાન કોઈ પાસે ન હોય. એમાં તો જો પત્નીને તકલીફ હોય ને તો પત્નીની જે ઈચ્છા હોય ને પૂરી કરવી પડે, કા પછી આપણે થોડુંક નમવું પડે.
ભગવાન,
બે વસ્તુ થાય.
નમી નમીને તો હાલું છું, પણ હવે જરા મેં હિંમત કરી છે. અરે આ મમ્મીએ કહ્યું કે બહુ વધી ગયું છે આનું, એટલા માટે થઈને તો હવે હું ના પાડું છું. પણ આ સારું, મારે ક્યારેક કામ હોય, આ શહેરમાંથી બહાર જવાનું થાય તો પણ એને પ્રોબ્લેમ થાય છે. મને સાથે લેતા જાઓ. અરે બધી જગ્યાએ હું સાથે થોડો લઈ જવાનો છું.
ના ના, એ વાત તો બરોબર છે, બધી જગ્યાએ તો સાથે ન જ જવાય. પણ કાંઈ નહીં, હાલ ને હું એવું લાગે ને તો મારા ઘરવાળાને કહે કે એ મીરાને ફોન કરશે અને જો એ માને ને તો એને સમજાય છે, કારણ કે એ બે હું ફોનમાં વોટ્સએપમાં ને એમાં વાતો કરતી હોય.
હા બસ, હા એવું ખરાબ છે.
હા
ભાભીને તું બરાબર શીખવાડી દેજે કે જેને એવું જ કહે કે મહિનામાં એકવાર ફરવા જવાય, અને એ પણ આપણને સામેથી લઈ જાય તો.
હા હા, એટલે એ હા એ હું મારી રીતે એને કહેવાનું કે મહિનામાં એકવાર બે એકવારનું હું નહીં કહું. હું એને કહે કે ભાઈ તું તારી રીતે કહેજે કે ભાઈ આદિભાઈને થોડુંક કામ રહેશે. પણ તારે કંપની બીજી નથી મળે એમ રજાઓ મળે એવું ને એવું?
અરે કેટલી રજાઓ લો, હવે બોસ ખીજાય છે મને કે લગ્ન તારે એક નોખી નવાઈના થયા છે, અમે બધા હું લગ્ન કર્યા વગરના છીએ.
અચ્છા એવું છે. કાંઈ નહીં, હાલ ને તો ભાઈ મૂક તું, આપણે પાણીપુરી ખાવી છે, મારે કીધું નહીં, આપણે બે ખાધી. મેં તને એ સારું બોલાવ્યો હતો, તું કે મારે તારું કામ જ છે ત્યાં રહેજે. હું હાલ્યો હતો, મેં કીધું અહીં લે ઊભો રહો, આવે તો આમ જો સામે ઓલા પણ અહીંયા આપણે ખાવાની છો, પૈસા તારે દેવાના.
પૈસા હું નહીં આપું, પૈસા તું આપી દેજે ભાઈ. એક તો હું ટેન્શનમાં છું, તારે મને અમુકનું ખવડાવી જોવે.
તો નથી ખાવી ભાઈ, જા તું, હું ફોન કરવાનું નહીં કહું. ઓલા.
એટલે ભાઈ હું આપી દઈશ હવે, આને તો એક બહુ કરી છે. ચાલ.
હાથ હવે ક્યાંક ટ્રીટમેન્ટ કરાવવી પડશે હો. આ જોતો ખરા કેવા રૂખા રૂખા હાથ થઈ ગયા છે.
ઓહો હો હો હો,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આવી ગયા તમે?
હા, કેમ છે તમારી તબિયત?
બધું સારું. તમારા દીકરીને પરણાવીને લાવ્યા પછી તો અમારા દિવસ ફરી જ ગયા છે.
હા, મને ખબર જ હતી કે મારી દીકરી જે ઘરમાં જશે ને એ ઘરનો ઉદ્ધાર થઈ જશે.
હા, એનું ધનોત પનોત કાઢી નાખશે.
કેમ આવી વાત કરો છો?
કરે જ ને, કરે. તમારી દીકરી એટલી ફેરફુદડી ફરે છે ને કે જેની કોઈ વાત જ નહીં પૂછવાની. અરે, ફરવાની એટલી શોખીન છે, લાગે છે નાનપણમાં કશે ઘરની બહાર કાઢી નથી.
રીચાબેન, માનવ સહજ સ્વભાવ છે. આખો દિવસ ઘરમાં ને ઘરમાં હોય તો થોડીક વાર બહાર ફરવા જવાનું મન થાય. તમે તો કદાચ બજારમાં કંઈક લેવા મૂકવાય જતા હશો, પછી નરેશભાઈ એ કામે જતા હશે, આદિ પણ જતા હશે. તો રહી વાત મીરાની, હવે આખો દિવસ ઘરમાં રહી રહીને એને એમ તો થાય ને કે હું થોડીક વાર ફરવા જાઉં. અને ખાસ કરીને એના પતિની તો આશા હોય ને કે એને ક્યાંક ફરવા લઈ જાય, તો મોકલવી જોઈએ એને તમારે.
વાહ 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 વાહ, હવે ખબર પડી કે તમારી આ લખણવંતી દીકરીના લખણ છે ને માના જ આવ્યા છે. જેમ તમે બોલી રહ્યા છો એમ તમારી દીકરી મારા દીકરાનો છે ને એક દિવસ જીવ લઈ લેશે. આવી પરણીને એ દિવસથી ફર્યા જ કરે છે. પહેલાં હનીમૂન પર ગયા, પછી તમારે ત્યાં રહેવા આવી, પછી ભાઈ ભાભીને ત્યાં રહેવા ગઈ. અરે, એ બધું તો ઠીક છે, પણ અઠવાડિયામાં 4 દિવસ કઈ બાયડીને રખડવા જોઈએ? આ તમારી દીકરીને તો દર બીજે દિવસે ફરવા જોઈએ. મારો દીકરો કાંઈ નવરો છે? અમે શું અહીંયા રૂપિયાના ઝાડ ઉગાડ્યા છે? ખંખેરી ખંખેરીને તમારી દીકરીને ફરાવ્યા જ કરે.
રીચાબેન, અહીંયા તમે થોડુંક ખોટું બોલો છો. કોઈના ઘરમાંથી કોઈ પણ વહુ દર બે દિવસે તો ફરવા જવાનું ન જ કે.
અચ્છા, લો બોલો. તારે તમારી દીકરીને તો અઠવાડિયું નથી નીકળતું ત્યાં એને ભટકવાનું મન થઈ જાય છે. અને રખડવાની તો એટલી શોખીન છે કે ઘરના કામમાં તો ડોરો જ નથી. તમે સંસ્કાર નામે તમારી દીકરીને મીંડું આપ્યું છે ને પાછા મને સલાહ આપવા આવો છો.
સરસ.
શું સરસ?
મેં સંસ્કાર નથી આપ્યા એને.
આ તો નથી જ આપ્યા.
એમને અહીંયા ઘરના બધાય કામ કરે છે સવારથી રાત સુધી.
અરે, કશું નથી કરતી તમારી દીકરી. આ બેઠી બેઠી ખાય છે. બધા કામ તો ચીંધવા પડે, આ કર પેલું કર, અને ચીંધ્યા પછી પણ કામ તો નથી જ થતા. ફરવા માટે ઉપાડો લેવો છે એને.
તમને તો એના કરેલા કામ દેખાશે જ નહીં, કારણ કે તમે સાસુ છો અને આજ દિન સુધી સાસુઓને ક્યારેય વહુની કંઈ સારપ દેખાણી છે? નહીં.
મને સાચું કહું, તમે માં નહીં પણ તમારી દીકરીના દુશ્મન લાગો છો કે જે દીકરીનું ઉપરાણું એ પણ ઊંધી વાતમાં લઈ રહી છે.
હા,
અરે જરા સમજાવો તમારી દીકરીને કે સાસરીમાં સાસરીની રીતે રહેવાય, આમ રખડવાના છે ને 5-5 મિનિટે બહાના ન ગોતાય. અને ન મારો દીકરો લઈ જાય, ખાલી એમ કે આજે મારે કામ છે મીરા, આપણે કાલે જઈશું, તો એમાં પણ તાંડવ કરે છે. આ તમારી દીકરીની સમજ?
તો પછી આજ દિવસ સુધી ક્યારેય જમાઈનો કેમ ફોન ન આવ્યો કે મીરા મારી સાથે આવું કરે છે? અને આજે હું આવી.
એ મારા સંસ્કાર, એ મારા સંસ્કાર, અમે આપેલા સંસ્કાર છે, સમજી ગયા?
સમજી ગઈ, સમજી ગઈ.
અને મારો દીકરો છે ને, કદાચ તમારી દીકરી મારા દીકરાને દુખી કરે ને તો એ કહેવા નહીં આવે. આ તમારી જેમ નહીં કે પોતાની દીકરીના વકીલ બનીને આવી જઈએ.
હા, કારણ કે અત્યારે આ 3 મિનિટની વાતમાં તમારું વર્તન, તમારો સ્વભાવ, મારી સાથેની વાતચીત અને સંસ્કાર બધું મને દેખાયું છે, પણ તમારામાંનો એક પણ છાંટો આદિકુમારમાં નથી. એ તો સારા જ છે.
અચ્છા, વાહ રે વાહ. મારે તો તમને શું કહેવું, તમે શું કામ આવો છો? એક કામ કરો ને, દીકરીને એટલો જ ફરવાનો શોખ છે તો મા દીકરી બે ભેગા થઈને ગામમાં રખડ્યા કરો ને. આમે તમે એકલા છો ને, આગળ આળ ને પાછળ ઉલાર, અને દીકરીને લઈ જાઓ એટલે અમને શાંતિ ને તમને શાંતિ.
સરસ સરસ. તમારું આ વર્તન તો મને બહુ જ ગમ્યું, આ રીતે બોલવાનું. પણ એના કરતાં થોડુંક તમારા દીકરાને કીધું હોત કે અઠવાડિયે 10 દિવસે 15 દિવસે તું મીરાને ફરવા લઈ જા તો વધારે સારું લાગત, એવું નથી લાગતું?
અરે મારો દીકરો લઈ જ જાય છે, પણ રખડવાની રીતે રખડાય. મારો દીકરો કમાશે કે એને રખડાવશે ખાલી?
તો મારી દીકરી છે ને એટલી બધી પણ ગાંડી નથી, અને કોઈ પાગલ કૂતરાએ એને બટકું નથી ભર્યું કે એ.
હવે તમારે સમજાવી હોય ને તો તમારી દીકરીને સમજાવી દેજો, નહીતર આ ઘરમાંથી બહાર કાઢી મૂકીશ ને તમારી દીકરી છે ને રખડતી થઈ જશે, યાદ રાખજો, સમજી ગયા?
જરાક ધીમે બોલો ને, બીપી તમારું વધશે.
અરે વધે તો વધવા દો, એ મારો પ્રોબ્લેમ છે, પણ દીકરીના ઉપરાણા લેવા હોય ને તો લેતા જ જાઓ, કોઈ જરૂર નથી આ તમારી વધારાનીને રાખવાનો અમને.
સારું, આટલી જ શિખામણ ખાલી તમારા દીકરાને દીધી હોત ને તો સારું થાત.
મારા દીકરામાં શિખામણ છે જ, મારા દીકરામાં શિખામણ છે જ, તમારે શિખામણ આપવાની જરૂર નથી. અને મહેરબાની કરીને જાઓ. જેવી માં એવી દીકરી ને જેવી દીકરી એવી માં.
હા, એ બરાબર છે. મારી ને મારી મીરા વચ્ચેનો એ તો બરાબર છે, પણ તમારામાં ને આદિકુમારમાં જમીન આસમાનનો ફરક છે. જય શ્રી કૃષ્ણ.
લો બોલો, આમાં દીકરીના ઘર ભંગાવે. દીકરીને સમજાવવી જોઈએ કે બેટા ફરવાની રીતે ફરાય, પણ લાગે છે માય આવી રખડેલ જ હશે.